ચાલો, આપણે આજે સેવકો વિશે શીખવાનું છે. તો સેવકો કોને કહેવાય? કે જે લોકો આપણી, એટલે કે માણસોની, દેશની સેવા કરે એને સેવકો કહેવાય, બરોબર? તો સૌથી પહેલાં બ્લુ કલરનું છે, તો યશવી શું બની છે? પોલીસ. તો પોલીસ છે એ શું કરે? તો કે આપણને ચોરથી, પછી કોઈ ગુંડાથી આપણને બચાવે, બરોબર? અને એની પાસે જો ફોન છે, લાકડી છે, બરોબર? એનાથી આપણે એને ફોન કરીએ એટલે એ તરત આપણી પાસે આવી શકે. લાકડીથી જે આપણને હેરાન કરતા હોય એનાથી આપણને બચાવી શકે. પછી બીજા નંબરમાં નિધિ છે, તો ગ્રીન કલરની છે, લીલા કલરની. તો એ શું બની છે? સૈનિક છે. શું છે? સૈનિક છે. એ દેશની સેવા કરે. શેની સેવા કરે? દેશની. દેશની રક્ષા કરે, દેશની સેવા કરે. આપણા દેશ ઉપર બીજા દેશના સૈનિકો હુમલો કર્યો હોય, ગોળીબાર કરી હોય, તો એ લોકો છે એ એની સેવા, રક્ષા કરે, બરોબર? ત્રીજું છે લાલ કલરની છે જાહ્નવી. તો એ શું છે? ફાયરવાળા. કોણ? ફાયર સેફ્ટીવાળા, કે ક્યાંય આપણા ઘરે, દુકાને ક્યાંય આગ લાગી હોય તો લાય બંબો, એટલે કે પાણીનો બંબો લઈને આવે અને બુઝાવી નાખે આગને, બરોબર? અને આપણને અને આપણી વસ્તુને આગ લાગતા બચાવી દે. પછી ચોથા નંબરે કાવ્યા છે, કે જે શું બની છે? સફેદ કલરનું ડૉક્ટર. તો ડૉક્ટર શું કરે? ડૉક્ટર છે એ આપણી તપાસ કરે. આપણે બીમાર હોઈએ તો આપણને દવા આપે અને આપણને સાજા કરી દે, બરોબર? તો આવી રીતે આપણે આજે આ ચાર ચાર લોકોને સમજ્યા. તો એ લોકોને શું કહેવાય? તો કે સેવકો કહેવાય. શું કહેવાય? એ આપણા સેવકો છે, સમાજના સેવકો. સમાજની સેવા કરે, સમાજની મદદ કરે. તો જે લોકો મદદ કરે છે એને આપણે શું કહેશું? સેવકો, બરોબર?